તપાસમાં જતા હરિયાણા પાસે અકસ્માતમાં ત્રણ પોલીસ કર્મીના મોત, એક એસપીઆઈની હાલત ગંભીર છે. મળતી માહિતી મુજબ, બુધવારે સવારે ગુજરાત પોલીસની ટીમ ડબવાલી વિસ્તારમાં આવેલા વેડિંગ ખેડામાં એક કેસની તપાસ માટે જઈ રહી હતી, ત્યારે પોલીસ વાન અજાણ્યા વાહન સાથે અથડાઈ હતી, જેના કારણે ઘનશ્યામભાઈ ભરવાડ, રવિન્દ્રસિંહ ક્ષત્રિય અને સુનિલભાઈ ગામિતનું મોત થયું હતું, જ્યારે જયેન્દ્રસિંહ રહેવાસી નરોડા પીએસઆઈની હાલત ગંભીર હોવાનું જાણવા મળેલ છે. સદર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ બ્રહ્મપ્રકાશના જણાવ્યા અનુસાર ઘટના સ્થળેથી નંબર પ્લેટ મળી આવી છે. આ આધારે પોલીસ અજાણ્યા વાહનને શોધવામાં વ્યસ્ત છે. પોલીસ ટીમ દ્વારા આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. તમામ ઘાયલોને જનરલ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. આ દરમિયાન ડોક્ટરોએ ત્રણ પોલીસકર્મીઓને મૃત જાહેર કર્યા હતા. એક પોલીસકર્મી ગંભીર રીતે ઘાયલ છે અને તેમની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.